જય માતાજી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે નવરાત્રિના બીજા દિવસે પૂજાતી બ્રહ્મચારિણી માતાજી વિશે વિગતવાર વાત કરીશું અને માતાજીનું સ્વરૂપ કેવું છે, તેમની પૂજા ક્યારે, કેવી રીતે કરવી, બ્રહ્મચારિણી માતાજીનું નામ કેમ પડ્યું અને તેમને પૂજવાથી આપણને કયા ફળો મળે છે, આ બધું તમને આજે મળશે એક જ વિડીયોમાં. પણ જો તમે અત્યાર સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો, જેથી કરીને તમને આવા ને આવા વિડીયો સૌથી પહેલા જોવા મળશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. બ્રહ્મચારિણી માતાજીનો પરિચય. બ્રહ્મચારિણી માતા દુર્ગાના નવ સ્વરૂપોમાં બીજું સ્વરૂપ છે. તેમનો અર્થ બ્રહ્મ એટલે તપ, જ્ઞાન અને આધ્યાત્મ અને ચારિણી એટલે તે માર્ગ પર ચાલનારી, એટલે કે માતાજી તપશ્ચર્યા અને સંયમની મૂર્તિ છે. એમના હાથમાં જપમાળા અને કમંડલું છે, જે તપશ્ચર્યાનું પ્રતીક છે. શાસ્ત્રો અનુસાર બ્રહ્મચારિણી માતાએ ભગવાન શિવને પતિરૂપે મેળવવા કઠિન તપ કર્યા હતા. સ્વરૂપનું વર્ણન. માતાજી સફેદ વસ્ત્રોમાં, હાથમાં જપમાળા અને કમંડલું સાથે દર્શાવવામાં આવે છે. એમનું સ્વરૂપ ખૂબ જ શાંત, પવિત્ર અને તેજસ્વી છે. તેમના ચરણોમાં ભક્તિથી નમન કરવાથી મનમાં અઢળક શાંતિ મળે છે. પૂજા વિધિ. સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને શુદ્ધ વસ્ત્રો પહેરવા. પૂજાના સ્થાને માતાજીનું ચિત્ર કે પ્રતિમા સ્થાપિત કરવી. માતાને ચંદન, ફૂલ, અક્ષત, ધૂપ દીવો અર્પણ કરવો. ખાસ કરીને સુગંધિત ફૂલ અને કમળ અર્પણ કરવા ઉત્તમ ગણાય છે. માતાજીનું પ્રિય ભોગ ખાંડ, શુગર છે, તે અર્પણ કરવાથી આયુષ્ય વધે છે. ઓમ બ્રહ્મચારિણ્યૈ નમઃ મંત્રનો જપ કરવો. માતાને પ્રાર્થના કરવી કે અમને સંયમ, જ્ઞાન અને ધૈર્ય પ્રદાન કરો. ધાર્મિક કથા. કહેવાય છે કે સતીજીનો દેહત્યાગ પછી તેઓ હિમાલય રાજાની પુત્રી તરીકે જન્મ્યા. તેઓએ ભગવાન શિવને પતિરૂપે મેળવવા કઠોર તપ કર્યા. વર્ષો સુધી અન્ન જળનો ત્યાગ કર્યો, માત્ર કઠિન તપથી શિવજીને પ્રસન્ન કર્યા. આ જ તપશ્ચર્યાને કારણે તેઓ બ્રહ્મચારિણી કહેવાયા. આ કથા આપણને શીખવે છે કે સંયમ, ધૈર્ય અને તપથી કોઈ પણ લક્ષ્ય પ્રાપ્ત થઈ શકે છે. મહત્વ અને લાભ. બ્રહ્મચારિણી માતાની પૂજા કરવાથી જ્ઞાનની વૃદ્ધિ થાય છે, મનમાં શાંતિ અને આત્મવિશ્વાસ આવે છે. ભક્તોને ધૈર્ય અને ધીરજ પ્રાપ્ત થાય છે. જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સર્વ પ્રકારની સફળતા મળે છે. ખાસ કરીને વિદ્યાર્થીઓ અને સાધકો માટે આ માતાની પૂજા અત્યંત ફળદાયી ગણાય છે. આધુનિક જીવનમાં સંદેશ. આજના વ્યસ્ત જીવનમાં પણ આપણે માતાજી પાસેથી પ્રેરણા લઈ શકીએ. સંયમ, મહેનત અને એકાગ્રતા રાખીએ તો કોઈ પણ લક્ષ્ય પ્રાપ્ત કરી શકીએ છીએ. માતાજીનો સંદેશ છે કે સફળતા માટે તપશ્ચર્યાની જેમ સતત પ્રયત્ન જરૂરી છે. મિત્રો, આ હતા બ્રહ્મચારિણી માતાજીના મહિમા, કથા અને પૂજાવિધિ. આજે આપણે સમજ્યું કે નવરાત્રિના બીજા દિવસે બ્રહ્મચારિણી માતાની પૂજા કરવાથી જીવનમાં જ્ઞાન, ધૈર્ય અને સફળતા પ્રાપ્ત થાય છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.